બેક. Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે રખિયાલ વિસ્તારમાંથી હથિયાર સાથે રીઢા ગુનેગાર સિકંદર ભુરજીની ધરપકડ કરી છે. બાતમીના આધારે અટકાયેલા સિકંદર ભુરજી પાસેથી બે દેશી તમંચા અને ચાર જીવતા કારતૂસ કબજે લેવામાં આવ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ભૂતકાળમાં હત્યાની કોશિશ, મારામારી અને લૂંટ સહિતના 23 ગુનાઓમાં પકડાયેલો છે. 15 વર્ષ પહેલા તેના ભાઈ તનવીર ભુરજીની હત્યા સલમાન શેખ દ્વારા કરવામાં આવી હતી, જે સલમાન શેખને આજીવન કેદની સજા મળી છે અને તે જેલમાંથી બહાર નીકળતા સુરક્ષા માટે સિકંદરે યુપીથી આ હથિયાર લાવ્યો હતો. સિકંદરનો ભાઈ સરવર ઉર્ફે કડવો થોડા મહિના પહેલા રખિયાલમાં પોલીસ પર હુમલો કરી ચૂક્યો છે. હાલ ક્રાઇમ બ્રાન્ચે સિકંદર ભુરજી સામે આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે.
ગઈકાલે એક ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક હકીકત મળેલી હતી કે એક મોહમ્મદ સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા ઉર્ફે ભુરજી નામનો વ્યક્તિ છે, જે પન્નાલાલ એસ્ટેટમાં બાપુનગર હસન શાહ પીરની દરગાહની પાસે રહે છે અને એની પાસે ગેરકાયદેસર હથિયારો છે. આ હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજાના કબજામાંથી બે દેશી તમંચા, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન સહિત 16,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ.